એ લપેટ!
એ ગુંડાનો જ્યો જ્યો. એ લપેટ! એ કેળા જ્યો, તારો જ્યો. એ જ્યો જ્યો.
અલ્યા તારી નાચ્યો કાપી ગયો આપણું.
તો જા દોરી ચીવી લાયા હો તમે તાર?
એટલે આ દુકાન વાળો છેતરી ગયો લાગે, બતાવી હતી બીજી, આલી છે બીજી.
ના, દોરી તો હારી છે, પણ પતંગ રહ્યું ને ઢడ్ડો હશે એટલે.
હા, એવું એમ?
હવે આપણે પતંગ હારું લાઈન સરાવો. એના નાથિયાનું કાપ.
હા, લા પણ નાથિયાનું કાપી જ નાખવું છે, લા પણ ના રહેવા દઉં.
નાથિયા, એના તારું કાપુ હળક. એ તો આમાં પતંગ એવું હતું.
તારો જો
એના સરાય તું
મને મને કિના બોલો, કિના બોલો, કિના બોલો.
કાપી નાખો. પકડો, શેરો કાપો.
બસ બસ બસ.
એ નાથિયાનું કાપ્યું.
નાથિયા તો જો.
લે લે નાથિયા, લે લે લે, લપેટ કાપી કાપ્યો.
અલ્યા એ તો મારે હોય દોડી પકડીને બેઠી દીધી એટલે વાત કરે કોઈ. ઓય તને ખબર છે, તને ખબર છે આ દોડી કેટલા લાયા તું હું કોઈ? લે સુરત થી મગાઈ છે, સુરત થી. લે બોનું કોઈ કાચો ની દુશ્મન આઈ જા, આઈ જા, ધોળાઈ જા. ઓએ કાપી નાખું તું ખાઈ હમણે.
જુ.
લે જલ્દી કરતી યાર, એટલે ભૂલ્યો કાપી નાખશે મારી પણ.
એ તમે કાપતો જ નહીં આવડતું.
એટલે એ તો મારા પગમાં વેટરની વાત કરે છે એટલે. ઓએ
હાળી ઓલવો જાય છે.
એટલે ઓલાજી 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 શું ભલા દી તમે ચારના તમે ફોટા પાડો વાત કરો છો.
ચાલુ કરાજી.
તું જુદા હાથમાં દુશ્મન હાય હાય પેલો ભૂલ્યો ભાઈ જાય ને મને કેટલું કહેવા
તો તમને કોઈ આવડતું નહીં લાગ્યું, પતંગ બીજું લાવું.
લાજે લાજે લા હાય હાય કેમ આમ થયું છે ત્યાં? આ નક્કી પતંગ ખરાબ આવ્યું છે બોલ. હે લાલજી
લો આરી લો, આ મસ્ત પતંગ લઈને આયા.
એટલે આ શું આમ તું ફોટો પાડી આ પેટી પેટી ના રખાય હો.
એટલે આ ઉત્તરાયણ હોય ને એ દાડે જ વાયરો નહીં હોતો, બોલો. આમ કેટલો વાયરો હોય છે, પતંગ ફાડી નાખે એટલો વાયરો હોય છે. એટલે એ છોકરા ઉભો રે, લે આટલું પતંગ અપાવતો જ આજે.
લે કાકા, નાજો માં મોડું થાય, પેલું પતંગ જાય રહ્યું છે.
આ આલુ ઉભો રે, લે હો અસલ અપાવજે. તું ગોઠું મેલ દે, રૂ ગોઠું મેલ દે એક બાજુ.
હા.
હો કેવું અપાવે આમ?
હા, જબ્બર.
લે લે, એ હું કરે છે? લે એ લે, આ હે હે, લે આ પતંગ હવે ઓછો છે ને, આ લઈને નાહી ગયું. હવે અપાવવાનું કહો તો એને લઈને નાહી જાય. લો બોલો.
અલ્યા ફૂલઈ શું ભલા મારી આઈડિયા વાત કરો છો?
એટલે આ પતંગ 10 જ લાયા છે યાર.
લે 10 લાયા પણ છોકરું લાવ્યું લઈ જ વાત કરો છો, છોકરું છે.
એટલે અમે લૂંટી લૂંટીને ચગાવવાની, એમાં આ લઈને નાહી જાય તો મજા આવે.
લે તમારે આખી જિંદગી અમારામાં જી ભલા આદમી કોણ
એટલે
ખાલી પતંગ મતલબ મારી આઈડિયા શકો.
કેટલા જુ લે શિખર પતંગ પડી હોય એટલે લાવો કે પતંગ હોય તો એક હાથું.
હવે જોઈ જો ના મુનિયાનું
તમે એક જ લઈને આવ્યા છો શું?
પડ્યા છે મારે તો ઘણા એમ તો.
લાવો કે તને.
હા હા, આ તો સગાવાનું છે, તમે દોર ખાઈ હવે તમારું સગવામાં લીધું આવું ઓએ હે પેલા કે પણ લઈ દો આઈ
એટલે અમે લૂંટીને આલુ રૂ પાછું. એટલે લૂંટીને પાછું આલુ લાવો ને, એક પતંગ લાવજો. એક લેવા આવવું પડશે.
પાછો લઈ હો.
સારું સારું.
હા સગા સગા ઉતરા કરો. એ ભોલે
કાપ્યો, એ કાપ્યો,
અરે તમારથી કોઈ ના કમાય એ દુશ્મનો, એના કરતી ઓય આવતા ના હોય.
ફૂલાઈનો કાપ્યો.
બોલો
અલે ઓય આવતા ના મજા આવશે લ્યા.
એ આવો
તમારથી પતંગ ના કમાય, માછલી કાપા માછલી તો આરી.
તમે કોઈ આવતા રહો.
હે ના તમે ઓય આવો, તમે જો એ તમારથી આઈ થાય બીજું કોઈ નહીં થાય. જો હાલો હાલો આવો ઓય
હા ના થાય. 10 પતંગ કાલે 10.
હે
હા 10 પતંગ લકી પતંગ આવ્યો મારે.
અને તમે ઓના કેમ પતંગ કાપી લે?
હા 10 પતંગ કાપ્યો ને ત્રણ તો તમારા કાપ્યા.
એમ તઈ મારા કાપી ઓના કેમ કાપે એમ?
હા
લો તારો લો હે તમે અલગ કેવો
યા આ મારું પતંગ લકી પાણી છે, મારું પતંગ છે.
જાણે મારો મારો તમે તાર મારો આપણું પતંગ ફાડી નાખ્યું લખી.
મારો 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 લે કોઈ લે. હે
મારો
એ એટલે લડવા બોલાયા છે તમે હોય?
તારી પતંગ મારા કાપી નાખ્યો.
એટલે મારું લકી પતંગ ફાડી નાખ્યું.
મારો
દુશ્મન
એટલે લડવા બોલાયા છે હોય?
તો પતંગ ફાડવા બોલાયો હોય.
અલા નાથાઈએ મારું લકી પતંગ ફાડી નાખ્યું યાર.
એટલે પણ તમે હું ગોળાગોળ કરો છો, બોલાય બોલાય ભાઈ
અગલે લે અગલે ઓએ બોલે હા ચાલે.
ફોન કરજો. તમે લડવા બોલાયા હોય?
એટલે લડવા નહીં પણ મારા ટાઈમ પતંગ કાપી નાખ્યા લકી.
એ
લે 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 લે. ઓ તારી જાણે તમે તો જગ્યાએ જતા રહો પૈણીઓ.
આ હવે
ના હુકા બોલા, અમે ચડાવવાનો જ તો હોય.
સડાવો કે તાર આચું સગે
નેટ બોતો તો મૂકી યાર.
એ ના થઈ. ઓય, મને પતંગ ફાડવા બોલાય તા મને.
પતંગ મારું નહીં ફાડ્યું?
તો તમે અમારે પ્યાર ફાડ નાખ્યું
તમે જગાવવા મળજો.
લે,
આટલી ઉંમરે લડાવતા શરમે નહીં આવતી.
આપણે સગાવો તો આપણે પતંગ ફિરકી આપણી.
હા, લે લો. આપણે ખીલ્લા બધી પછી પાછી.
એ બોલાય.
હા.
મારું કાપી બતાવડો ખાલી.
આ તો તમારો એક આબુ.
અલ્યા બોલ્યા તું દસમા વરાખ લીધા ભાઈ. હે?
વડોદરાથી લાય છે, વડોદરાથી.
ખાલી સગવા સગવા.
આઈ દો, આઈ દો.
આ જબરે જબર ઉલળી છે ને, એનું પેલું કાપો હો.
હા.
બોલાય, આ તો જબરા પતંગ છે, જબ્બર પતંગ છે, જબ્બર.
જબરે ખાલી અમારું સરવા તો જો ભાઈ, તમે કહું.
હા તે આઈ દો.
તમારી.
એ દબરે મતકુ.
હા.
હા, મતકુ.
શું કહો?
આ આપણે નોળ્યાને ચાર ને મળાયો લ્યા.
ઈ તો કહું તાર.
હે?
લઈ.
હા, જબરે.
બોજો.
કમ્પ્લીટ કમ્પ્લીટ ના.
ઓવે ઓવે, કમરે બોજનો કપાઈ જાય લ્યા.
ના ના કપાય, ઈ તો તે પાડી નાખ્યું.
એ હવે નાખવાનો વારો હે.
હવ આગેવાન.
આગેવાન.
આવો, આવો.
આવરા આવરા.
એક પગ મોહણીયમ છે ને એક બાર છે, તો હજી ચીડ તો મેલતા નહીં ના થઈ.
એટલે ઉંમર ગમે તે થાય પણ શોખ તો ના જાય ને ઉત્તરાયણનો.
અને ભોલે ને ફૂલે ને તો શું મોતી આયા છે કે શું?
ઓવે ઓવે, મોતી આયા છે એમ.
લે, મોતિયા નહીં, આ તડકો ના પડે વસમાં એટલે.
એવું એમ?
ઓય.
તો તડકા બદલે તો બકરાની વસુ ના ખાવી હતી કે?
હા, આગેવાન તો મજાકમાં ને મજાકમાં બધાને ઉડાડે ને ઉડાડ કરે છે નહીં?
અરે એ કોણ નાખે પતંગ બોલ્યા?
અને જોઈને ચગાવજો, ઉપર પક્ષીઓ જતા ને તો પોખો કાપી ના નાખતા.
ના ના, એ તો જોઈને ચગાવશો.
અને કોઈ પક્ષી ઘાયલ થઈ જાય ને તો એને સારવાર માટે લઈ જાજો પાછા.
ના ના, લઈ જા હોય તો.
અને આ ઉંમર નહીં પતંગ ચગાવવાની, જણાય હવે નેના નહીં તમે, આ તો છોકરાનો તહેવાર છે.
સાચી વાત છે, પણ શોખ જાતો નહીં ને ઉંમરથી પણ.
એ આગેવાન.
હા.
આમ જવાની મજા નથી આવે ને એટલે તાર ઘંટી વાળી મજા આખો.
એવું એમ?
ઓવે.
અને વર રાખજો, આ ધાબા ઉપરથી હેઠા ના પડે ને, છોકરાની વર રાખજો ને, કોક પડશે ને છોકરું બોકરું તો તમે વગાડશો, તમે આટલા ખૈડા થઈ
ના ના, છોકરો ચડવા નહીં દીધો એટલા માટે.
ઓહ, જો કા ભોલાઈ કરે ભોલાઈ.
લે લે લે.
શોખ આવે છે.
એ લપેટ! કાપ તું ઓરું કાપ લે એ દુશ્મન, કાપ કાપ લે.
અલ્યા આ
અલ્યા એ
વાહ વાહ, ભૂલે મસ્ત દોરી છે તમારી હો.
શું મસ્ત છે બધું.
હું શું કહું બીજું હભળો, બાઈક લઈને જતા હોય ને છોકરા મોરે બેહાડતા ના અને વર રાખજો, અત્યારે દોરી પડી હોય ને તો ગળે વાગે ને તો પાછું કોક ખોટા દવાખાનું ભરવું પડશે.
નહીં, સાચી વાત.
અલે આનું કામ કરો ઓય.
કે અત્યારે જેવા કિસ્સા આવી ખબર છે ને કે દોરી વાજુ કે છોકરું મરી ગયું ને કોઈ ધાબા ઉપરથી પડી ગયું ને હાથ પગ ભાજ્યો ને.
ના ના, સાચી વાત છે. અને અમુક માણસો પોકવા છે ભાજ્યા તો સારું જ લે.
તમારો ના ભાગે ને કે હવે આ ઉંમરે હાજોય નહીં થાય પાછો, હુવે ના થઈ.
ના ના, સાચી વાત.
ને કે ઉત્તરાયણ તો બે દાડાનો તહેવાર છે અને આપણે તો આ તહેવાર રોજ ઉજવાય છે. તું મારી કાપ ને હું તારી કાપું ફૂલે.
સાચી વાત.
એટલે ખબર ના પડી.
એટલે
એટલે એમ કે તમે ભૂલે નહીં કાપતા હોય ને ભોલે વળી જાણે નહીં કાપતા હોય ને તમે ફૂલે નહીં કાપતા હોય ને એવું બધું કાયમ હેડ જ છે ને આપણે.
ઓવે ઓવે.
મારે હવે કોમ છે, એમને હાથવીને ચગાવજો, બરાબર?
અમુક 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 માણસો છે બા.
આગેવાન,
ઓય ઓય, સાચી વાત છે.
પતંગ નહીં કાપતા એટલે તો વાતો ઉડાડવાની છે.
અને તમે તો પાછા દર ઉત્તરાયણ પાછા એમ છેલ્લે છેલ્લે લડો છો, લડતા ના, હોર રાખજો.
ના લડા લડાતા છે.
હવે જેને તમે મોટા છો, સમજણા છો પાછું.
હારું હારું, તો અમે અમદાવાદ.
જો કા જબરે પહાડ જેવા થઈ રહ્યા છે, કેવા ઉલડી રહ્યા છે.
એટલે
ઓય,
હા, એમનો પતંગ સડી ગયો એટલે.
આગેવાન હું મજા આવું.
વોટ જેવડો છે, વોટ જેવડો.
હારું લ્યો, તાણ હાસવીને ચગાવવા હું જઉં હો.
એ હા હો.
હે આગેવાન, અને તમારે સગાવા
એ હા.
આગેવાન,
નહીં?
ના ભાઈ,
હે
તમે પતંગ ના સગાવ કોઈ ને કોઈ ખાવાનું લાવજો સારું.
તમારા છોકરાને લઈ આલે પતંગ ને દોરી તો ચગાવેલો. લાવો પૈસા, હું તો લેતા આવું.
અલ્યા તારી ઓને તો ખાવાનું વાપર્યું છે.
એ ના ભાઈ, અલગ પૈસા.
આખી જિંદગી ડોશીને તપડી આખી તૂટી ગયો છે અને ખાવાનું ખાઈ તો કાંઈ.
લાવો ના થઈ. હારું હેડો તાણ હો.
એ આવો.
હા.
ના થઈ કોઈ ખાવાનું નહીં મંગાવું.
હા, મગાવું છે ને?
શું મંગાવશે?
ઊંધિયું મગાવું, ઊંધિયું.
મગાવો કેડો તારે દારૂ વાપરી નાખો નહીં ચાલતા.
પૈસા જ નહીં,
એ ના થઈ,
શું કીધું ના થઈ?
પૈસા નહીં.
એ ના થઈ, એ ચીકી મગાવજે, ચીકી
ઊંધિયું?
હે, તારા બાપ કાકાને બધા ચીકી કાઢી છે લ્યા.
ચીકી ચીકી. લે આ ઉત્તરાયણ સ્પેશિયલ કહેવાય.
છે સરાય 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 સરાય, નાથઈ નો કાપો, નાથઈ નો. ઢીલ મેલો, ઢીલ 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 ઢીલ. એ ગયો લપેટ, એ લપેટ.
ચના તારો કાપી નાખો, દો ખાલી વાર દોય. એ દસમન તો દોડી પટી જવાય તો આપણે આરામ નહીં પા. દૂધ તો ખાલી દોડી પટી જવાય, દોય ખાલી દો તું. હે, કાપી નાખો, કાપી નાખો.
ના જાય, પાછા ના પડો.
હે ના પડો તો તમે જુઓ ખાલી વાર આપણે. હે એ પુલ્યા, તું વરસ ખાલી વરસ દુશ્મન તાર તો કાપી જ નાખવાનું છે વરે.
એ નાથિયા, તારું કાપી નાખો.
એ તમે બે એક થઈ ગયા એમ ને.
જવા જવા દે, ઢીલ જવા દે.
જેના ભલે પટી જાતી દોરી જવા દે તું
લા ઢીલ
હા,
તાર.
ઢીલ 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 જો ખાલી જોઈ તું ખાલી જોઈ.
ઢીલ જવા દે.
એ કાપ, એ લપેટ નહીં ગયું, નહીં ગયું, એ નહીં ગયું.
નહીં ગયો.
એ લે ઢીલ મેળો, ઢીલ તો ખાલી જોઈ તો પડદા છીસ ભાઈ.
આ
આ તમે
ફૂલ તોડી ગયા.
એ ના થઈ.
હા.
મુક નતો કહેતો આડે થઈને શું આયા હતા?
આ દોરી પટી ગઈ યાર.
ખાલી કરી યાર.
ખાલી ગઈ દો ગયા. હવે શું કરશે કો?
લો પકડજો ઘણી વાર.
ને અમાર હોય સગા ઉછીને કહેતા નહીં.
ખાલી તો કરી રહ્યા છો હવે.
એ નાપા તારું થાય તારું.
શું જો?
એટલે બધું દોડી અમારા પતિજી તે તોડી નાખી યાર.
આમાં નહીં પટી ગઈ ભાઈ.
એ જેણાઈ, એટલે એક પતંગ કપો ને એમાં હું ચીડે દોડો છો, બીજો તળાવ.
એટલે આપણે કે પૂરા થઈ ગયા છે ને દોડ્યા તો ફાટેલા પડ્યા છે હવે.
એક બે લઈને આ પૂરો થઈ જાય પછી.
એટલે આ જબર એક બે નતા, આખો થપ્પો તો.
એ મુકમ કરો લે હવે.
હા.
હે, દોરી કોઈ છે નહીં બરાબર.
હા.
હા, લૂંટવા તો મજા જાય.
લેડો તો.
હે.
હેલો જણા, શું કરશે? તાર લૂંટવા જાવું જ પડશે ને.
બોલ્યા.
આખા પટી રહ્યા.
હવે
લૂંટવાની મજા આવે સડાવા કરતે.
અલ્યા, તારો બાય લૂંટણી તો તું લૂંટણીઓ છે.
તારો બાચો હારો હતો, 15 દાડા પેલા પોઠા કાપીને તૈયાર કરતો ઈ.
હે.
હા.
ચોય નહીં હેડોજી, સાંજી ખબર તું એ.
મને ખબર છે, પેલા તને પતંગ ચી હાલતા ખબર છે? પેલા 15 દાડા પેલા લૂંટી લૂંટી ભેગા કરે, લે બટા સડાય ઉતરના દાડે પતુડી સડાવા જાતો.
એટલે કદી ફિરકી નહીં લાવે, દડો બનાવતા ખબર છે ને?
લાઈ.
હે.
દડો બનાવતા ખબર છે ને?
અલ્યા, ઘણી લાઈફ તમને ખબર નહીં.
તોય નહીં.
અલ્યા.
એ હેડો. હા.
હે.
બોલાય ફિરકી પટી ગઈ છે, અડધો દાડી બાકી છે, હવે શું કરશે આપડી?
તો જેને એમ કરો.
હા.
હેલો, લૂંટવા તો.
હેડો થાય લૂંટવા આપડી.
એ લૂંટવા દો, મારે આબુ છે, મારું પતંગ પેલો કાપી ગયો.
એ જો દમલાની જો જો.
આ જુઓ.
પણ એનો તો હું કાપ્યા વગર નહીં રહું.
એ જો. હે.
પતંગ પટી જાય, લૂંટવા તો આવવું પડશે.
લેડો તો ભાઈ, તમારે આપવું છે?
ઓએ.
લેડો
લો હેડો ના.
હા, જેને આપણે નેના તા જાઓ પતંગ લૂંટતા.
હે. તાર નેના હતા તાર તો મજા જ આખી અલગ.
ઓએ ઓએ, લૂંટતા.
એટલે ભોઠું લઈ લો કે એક.
લે પોઠા નહીં લે, હવે આગળ મળી જાય.
મળી જાય.
અલ્યા, આમાં તો પોટા જેવો અંગત છે જ બહાર મોકલી લ્યા.
હા, મળી જાય.
આપણે પોટાની જરૂર પડતી નહીં.
લે ઓય.
હે, હું પોટો છે આવ્યો તબરું.
બે ભેગા લૂંટવાના હતા શું?
હે, ઉવે ભેગા.
એટલે એ તો હેડે બધા ભેગા થઈને.
હા.
તમે કઈ જતા?
એટલે આ પતંગ પતી ગયો તો લેવા ગયો તો ઘેર.
હે, કેટલા લાયા?
ઓય લાયા કે ચાર.
અલ્યા, એ ચાર પતંગ થી ઉતરે ના થાય દશમન.
પણ તમે ચો હેડ્યા છો બધા ભેગા થઈને?
અમારે પતંગ થઈ રહ્યા છે, દોરી થઈ રહી છે, એટલે હવે
પતંગ લૂંટવા.
હમ.
લૂંટવા જશે, બીજું કરાવે.
લા એટલે એ તમને શરમ આવે છે આટલી ઉંમરે લૂંટવા જો પતંગ?
એ તો ફૂલાય પેલું વાઠે લૂંટ છે, એ તો કોઈ નહીં ભાડા, આપણા ગામના છોકરા નહીં હોય કરતો.
હા.
વાઠે વાઠે લૂંટશે.
એટલે આ એકંતાન છોકરા હોય તાણ.
ના હોય એ હીરામની વાત તો નહીં.
અલ્યા, તારા બા આખી જિંદગી પતંગ જ લૂંટે છે દશમન.
તારો બા તાણ લૂંટણીયો જ હતો.
ચાલ, લૂંટણી હતો.
તાણી
એનો બાર 15 દાડા પેલા લૂંટી લૂંટી ભીખા ભિખારી બોલા ભિખારી હતો.
એ મને ખબર છે, અમાર બાની વાતો કરતા મને ખબર છે.
લે તો.
થોડું આબુ છે તમારે?
ફૂલાય, તમે આપવું છે તો.
તેણે
મારે નહીં આબુ આ પતંગ નહીં સગાવા મેં.
હા, મેં જોયેલા છે.
હા, તો તમે સગા અમે જતા.
લેડો.
તેણે
હા, બોલો.
એ પેલું પતંગ જાય, એ પેલું પતંગ જાય, પેલું પતંગ જાય.
આયો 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 આયો. એ દશમન, ક્યાં તમારું થાય તમારું? ઉભા રહો, ઉભા રહો. મારા બેટા ભાઈ, એ લૂંટણીયા છે, લૂંટણીયા છે ને, કી જિંદગી ફેલશે હોય.
લે ભોલે તમે ઓમ રાખો કે ઓછો પડશો તમે?
અલ્યા, પણ શું લીધું લે? આ તો ઘર સાફ કરાવ શું તમે?
અલ્યા એ ઘર સાફ કરવા નહીં, આ તો શેરડો આવવાનો, આમ કરી પકડી રાખવાનો, તમારા હાથમાં ના આવે ને.
તો ઓવે ઓવે, તમે પકડી રાખવાનો.
તમારા હાથમાં એક આબા દેવો નહીં ના થઈ.
હે
તમે તો આખી જિંદગી તમારે પતંગ સારું ચડાવી છે કદી?
તનિયા, એક વાત કહું?
હા. હા.
તને જ કહેવાય છે, તારે પોહેજ મને બોલાવવાનો ને કઈ નહીં બોલાવવાનો.
હા. કેમ?
તે તારી જિંદગી પતંગ લૂંટે નહીં ને એટલે મેં કઈ સગાય છે.
હા?
વાઘ હતા, વાઘ સિંહ, વાઘ જિંદગી રહેવાના. હલો બોલી
તારા બાપુ હતો ને એ લૂંટી લૂંટી ભેગા કરતો, એ તને હાલતો, તું સડાવતો એ છે પતંગ.
તે જાનો છે યાર.
અલે આ નાથાઈ જોવાનું હતી.
એ એ
કેટલા પતંગ સડા છે આજે રે.
અરે રે
એ કેટલા એ આ કાળી પતંગ કાવડી ખરી, એ તો મારા હાથમાં આવશે.
હા
એ છે નહીં, નાથાઈ હાથમાં આપવા જ નહીં દેવું હો,
હા, ના એ આપણા પોઠું શા માટે લાવ્યું છે?
એના માટે જ લાવ્યું છે.
હે
હા
નાથાઈ એક ના આપવા દો તમે હાથમાં જુઓ ને.
એ ચોકડી હે એ ભૂલ્યા જા જા, તારા બા આયા,
એ જુઓ ને ક્યાં
નહીં, તમે મત ભેગા રહો, કોને એકલો કાઢો.
તારા બા આયા લ્યા.
એને બાવી શીડા લૂંટવાને પકડતા શીખવાડેલું છે.
એ જડિયા, તારા છે ને इतना ही मर्द बनने का शौक है ने तो इन कुत्तों का सहारा लेना छोड़ दे।
એ રાતે વાત કહું અલ્યા, તો તાર બા છેટી પતંગ લૂંટતા તે શીડા પકડતા અમને પકડતા શીખવાડ નહીં.
हाँ
અરે અથાઈ,
हाँ
અલે આ કૂતરા જેવી શકલ થવું શીખવાડ આપણને.
એટલે કૂતરો કને કહો તમે? કૂતરા જે મૂળ તારે છે.
હે
આ કેના
ના પડે ભાઈ, ના પડે.
ફાડી દે.
લે લે લે
ફૂલે જશે આ વખત.
એક પતંગ હાથમાં આવી એક કોઈ નાખ્યું.
ને હાથમાં આવી તું,
આ તારી અરે મોકલા જેવું મુઢેલું હોય તો હે જે લૂંટું આપણે પેલા.
આ બધું અને બગાડ્યું બધું.
મારા હાથમાં પતંગ આવી તું.
એ પેલું મારા હાથમાં આવ્યું, મારા હાથમાં આવ્યું, હું વાત કરું?
વળી કે આ બધા પતંગ નહીં લૂંટતા. એટલે આ તારો થાય તારું
તારા હાથમાં આવી તું, લઈ લે, લઈ લે.
મારા પોઠા ભરેલું મારા પર.
તો
હું લવા કાકડીયો લો,
હવે ચાર આવશે.
ફાટ્યું કોને આ પતંગ?
આ જબરી પડ્યા ઉપર જબરી.
એટલે પતંગ મારા હાથમાં આવ્યું તો કેમ દોડે બધા મારા ચીડે?
તમારે સગા ભાઈ મારા નહીં લૂંટો આવે, મારે લૂંટવા ના તમે લૂંટો, હું તો હેડ્યો ઘરે.
મારા હાથમાં આવ્યો તો.
એ અમે તમારા કોમ નહીં કૂતરા જવાનો. मर्द बनने का शौक है तो आजा लूटने के लिए. જો આજે આવો છો. એ આવા એ જરા દોડ આવ્યો.